અસલામ વાલેકુમ બાળકો, કેમ છો? આપણી શાળાનું નામ સુરૈયાબેન યુસુફભાઈ ઝવેરી બાલવાડી. બાળમિત્ર, આપણું ધોરણ છે જુનિયર કેજી, વિષય ગુજરાતી અને વિષયાંકમાં બાળકો આજે આપણે મૂળાક્ષર ત તલવારનો ત ઘૂંટતા અને લખતા શીખીશું. બાળકો, આગળના તાસમાં આપણે મૂળાક્ષર કથી લઈને મૂળાક્ષર અણફેનનો અણ સુધી ઘૂંટતા અને લખતા શીખી ગયા. અહીંયા સુધી તો તમને આવડી ગયું હશે ને બાળકો? હવે બાળકો, અણફેનનો અણ પછી શું આવશે કોઈને ખબર છે? તો ચાલો હું તમને બતાવું છું. અણફેનનો અણ પછી આવશે ત તલવારનો ત. આ શું છે બાળકો? ત તલવારનો ત. તમે પણ મારી સાથે બોલો, ત તલવારનો ત, ત તલવારનો ત. હવે બાળકો, આપણે મૂળાક્ષર ત તલવારનો ત ઘૂંટતા શીખીએ. સૌપ્રથમ બાળકો, નીચેથી ઉપર લઈ જઈ થોડું વાળી આડી લાઈન કરો. ત્યારબાદ તેને જ અડીને ઊભી લાઈન કરી નીચેથી થોડું વાળો. બાળકો, હું ફરી એકવાર સમજાવું છું. સૌપ્રથમ નીચેથી ઉપર લઈ જઈ થોડું વાળી આડી લાઈન કરો. ત્યારબાદ તે જ લાઈનને અડીને ઊભી લાઈન કરી નીચેથી થોડું વાળો. આમ બાળકો ઘૂંટતા જાઓ અને બોલતા જાઓ, ત તલવારનો ત, ત તલવારનો ત. બાળમિત્ર, ત તલવારનો ત ઘૂંટાઈ ગયા પછી આવી રીતે દેખાવવું જોઈએ. ત્યારબાદ બાળકો, આપણી શાળામાંથી આપેલ ગુજરાતીની ચોપડીમાં મૂળાક્ષર ત તલવારનો ત પાના નંબર બત્રીસ ઉપર ટપકા પર આખા પાના પર લખવું. ટપકા પર લખાઈ ગયા પછી તે ચોપડીમાં પાના નંબર તેત્રીસ ઉપર મૂળાક્ષર ત તલવારનો ત જોઈને આખા પાના પર લખવું. આટલું લેખન કાર્ય પૂર્ણ કરજો બાળકો. અલ્લાહ હાફિઝ બાળકો, બાય બાય.